ક્વેશ્ચન કરશો કે?
આપનો પરિચય?
મારું નામ છે નિરાલી ઓઝા અને ગુજરાતીમાં મારી સેકન્ડ ફિલ્મ આવી રહી છે, જેનું નામ છે બબલી બિન્દાસ. આપના નજીકના સિનેમાઘરોમાં આપને જોવા મળશે 15મી નવેમ્બર, 15th of November. સો આપ જરૂરથી જોવા જજો. અને આ ફિલ્મ વિશે હું કહીશ અને મારા કેરેક્ટર વિશે હું જણાવીશ તો આ બબલી બિંદાસમાં મારો રોલ છે બબલીનો. જે બબલી જે છે એકદમ ગુંડી છે, એકદમ મારફાડ છે અને એમના આખું ફેમિલી એનાથી એકદમ ત્રાસી ગયા છે, એવા ટાઈપની આખી સ્ટોરી છે. પ્લસ કહીશ તો એકદમ હલકી ફુલકી કોમેડી ફિલ્મ છે, ફેમિલી ડ્રામા છે, તો આપ સૌ ફેમિલી સાથે જોઈ શકો એવું છે. અને બહુ બધા નાના નાના પંચીસ છે જે ટાબરિયાઓથી લઈ અને દાદાજી સુધી બધાને હસાવશે. અને છે ને આખી સ્ટોરી એક ફેરી કહી રહી છે, તો આપના કિડ્સને પણ બહુ જ મજા આવશે જોવાની. They'll feel it's like a fairy tale of movie. Second thing કે બબલીના બારામાં હું કહીશ તો બબલીના એકદમ મારફાડ ટાઈપ ઓફ કેરેક્ટર છે, જે ગુજરાતીમાં કંઈક નવું ડિલિવર કરવા જઈ રહ્યા છીએ અમે. I wish and I hope that you all like it. જે એકદમ મારફાડ છે, રાઇટિયસ છે, જે હિમાલયન બાઇક ચલાવે છે 300 ઓફ કેજીની, જેમાં હું પાંચ વાર પડી છું ને એકવાર મારા ફાધરને લઈને પણ પડી છું. So apart from that, એકદમ કોમેડી ફિલ્મ છે અને બબલી પોતે બોસ છે, લાઈક એના મનમાં પોતાની જાતને બોસ સમજે છે, જ્યારે કે બોસ કોઈક બીજા છે. લાઈક એટલી સ્ટ્રોંગ પર્સનાલિટી છે. So you like it.
Film ક્યારે રિલીઝ થાય છે?
ફિલ્મ રિલીઝ થઈ રહી છે 15th of this November, Dev Diwali પર.
મારું નામ છે મગન લુહાર અને બબલી બિંદાસ નામની એક ફિલ્મ 15મી નવેમ્બરે આવી રહી છે અને એમાં મારું પાત્ર ચંદુ, ચંદુ નામનું પાત્ર છે. એ ચંદુ બહુ ધમાલિયો છે અને આ ફિલ્મ જોવાની તમને બહુ જ મજા આવશે, એટલે ફેમિલી સાથે અને મિત્રો સાથે તમે બધા જોવા જજો એવી આશા રાખું છું. Thank you.
Hello, મારું નામ છે કિન્નરી પંક્તિ પંચાલ અને મારી એક મસ્ત સરસ મસ્ત મજાની ફિલ્મ આવી રહી છે બબલી બિંદાસ. 15મી નવેમ્બરે રિલીઝ થાય છે. ફિલ્મમાં મારું કેરેક્ટર મધરનું છે અને એ મધર એ એક માને તો આપણે ઓળખીએ જ છીએ કે કેવી હોય, કેટલી પેલું લવેબલ હોય, કેટલી પ્રેમાળ હોય. આવું જ એક સરસ મજાનું પાત્ર છે. આ ફિલ્મમાં તમને બધા જ ટાઈપના ફ્લેવર્સ જોવા મળશે, romance, drama, comedy and everything, and I am sure you gonna enjoy. So watch Babli Bindaas on 15 November.
મારું નામ સતીશભાઈ ભટ્ટ. બબલી બિંદાસમાં દાદાનો રોલ કરું છું અને વેનીલા આઈસ્ક્રીમમાં જોયો હતો ને, એના કરતાં તદ્દન ભિન્ન, એકદમ હસાહસથી ભરપૂર આવી રહી છે બબલી બિંદાસ 15મી તારીખે નજીકના થિયેટરમાં. જોવાનું ભૂલતા નહીં હો. એવી મજા, એવી મજા, મજા જ મજા.
મારું નામ અજય પટેલ છે. અને હું આ બબલી બિંદાસમાં લીડ હિરોઈનનો ફાધરનું કેરેક્ટર કરું છું. બહુ સરસ પારિવારિક અને કોમેડી ફિલ્મ છે, એકદમ સોફ્ટ કોમેડી ફિલ્મ છે. 15 તારીખે જોવાનું ભૂલતા નહીં, બબલી બિંદાસ.
મારું નામ અભિમન્યુ સિંહ છે. આ ફિલ્મમાં હું સિદ્ધાર્થનું પાત્ર ભજવું છું અને સિદ્ધાર્થ બબલી સાથે ઓફિસમાં કામ કરે છે અને સિદ્ધાર્થ એક ફની કેરેક્ટર છે કે જે ઓફિસમાં બધાનો મૂડ હળવો બનાવીને રાખે છે અને મજાનું કેરેક્ટર છે. બાકીનું તમે ફિલ્મમાં જોશો ત્યારે તમને ખબર પડશે. બાકી હું અત્યારે અત્યારનું નહીં કહું, બાકી તમે ફિલ્મમાં જઈને જોશો. 15 નવેમ્બરે અમારી ફિલ્મ રિલીઝ થાય છે, પણ નજીકના અને દૂરના સિનેમાઘરોમાં. નજીકમાં ના મળે તો દૂર જઈને પણ જોજો ખરી, મજા તો આવશે.